Hello guys, good morning, welcome back to my YouTube channel. મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે.
જો, જમણી આ બાજુ, જમણી બાજુ છે ને લોક થાય છે, ડાબી બાજુ ખોલજે હો.
મારે જવાનું છે બહાર, મમ્મી પણ જાય છે દ્વારકા ને બધે ટ્રીપમાં, સરસ મજાના 2 દિવસના ટ્રીપમાં. તો મને સમજાવે છે કે હું આ રીતે બંધ કરીને જઉં ના, હે ને મમ્મી? હા, કંઈ વાંધો નહીં, હું ઘરે જ છું પણ don't worry. અને આજે છે મારે ફોટોશૂટ અમારો રાજમણી બ્યુટીકનો.
હું લઈ જાઉં ઘરની ચાવી.
રાજમણી બ્યુટીકનો, મારું અને કાજલબેન મહેરિયાનું બંનેનું સાથે છે આજે ફોટોશૂટ. બહુ જ ટાઈમથી અમે એમનું ફોટોશૂટનું ગોઠવીએ છીએ, પણ આજે ફાઇનલી સેટિંગ થઈ ગયું છે.
જો આમાં મૂકું.
ગાઈઝ, હું પહોંચી ગઈ છું અને મેં તમને રસ્તામાં એટલા માટે ના બતાવ્યું કે હું ઉબેરમાં હતી અને મારે થોડા 2-3 ફોન કોલ્સ હતા એ અટેન્ડ કરવાના હતા. અને હું પહોંચી ગઈ છું સ્ટુડિયોમાં અને હજુ હું રાહ જોઈ રહી છું મેકઅપ મેનની, બધાની. હું જ વહેલી વહેલી આવી ગઈ છું. ગાઈઝ, હું પહોંચી ગઈ છું એ તમને ખબર છે ને મારા મેકઅપ દીદી આવી ગયા છે. હલો આશી.
હાય.
અને મારું પેલી નવરાત્રિમાં ડેલી મારો મેકઅપ કર્યો હતો અને મસ્ત મસ્ત ક્યુટ લાગતી હતી, આમને કર્યો હતો. અને આ છે અમારા મુકેશભાઈ રાજમણી બ્યુટી.
હલો.
અમારા મુકેશભાઈનું રાજમણી બ્યુટીકમાં બહુ બધા કોસ્ચ્યુમ જોરદાર હોય છે અને હવે અત્યારે તો નવી એક શોપ કરી છે, એનું નામ શું?
રાજરત્નમણી.
રાજરત્નમણી. અને આજે એ ચણિયા ચોરીનું અમે શૂટ કરવા જઈ રહ્યા છે. Ten ten ten.
Hello guys, Neha સુથારનો બસ મેકઅપ પૂરો થવાનો છે હવે. एक बार फिर से बोल दो तो आप.
કશું Hello Neha ma'am.
Hello
એમ નહીં, તો પછી એ આવું કરશો ને તમે પછી કહેજો કે હવે નેહા મેમનું મેકઅપ કમ્પ્લીટ થવાવાળું છે અને ફાઇનલ લુક તમને થોડીક વારમાં રિવીલ કરીશ.
પછી કહું.
હિન્દીબેન સારું.
એમનું મેકઅપ કમ્પ્લીટ થવાવાળું છે થોડીક જ વારમાં, બસ થોડીક જ વારમાં તમને ફાઇનલ લુક હવે અમે રિવીલ કરવાવાળા છીએ. So stay tune guys, bye.
બહુ ભૂખ લાગી હતી એટલે સેન્ડવિચ મંગાવી દીધી છે. શું કહેવું મુકેશભાઈ તમારું?
3:15 થયા જ હવે.
એટલે તો હવે તો ભૂખ લાગે ને.
ગાઈસ, મેં એવું કીધું ને કે મારે બ્લોગ બનાવવાનો છે, તો દીદીએ ને એમનું કામ કરવા ગયા ફટાફટ કે આવું કરી દે, આવું કરી દે. પણ ગાઈસ, મસ્ત લાગી રહી છે હું. વાવ. પણ હવે મારે જવાનું જ ચેન્જ કરવા.
હવે મને છોડો, એવું કહો, મને છોડો.
હવે મને છોડો. અને મારી સાથે છે અમારા કાજલબેન મહેરિયા, એ પણ અત્યારે રેડી થઈ ગયા છે. નજીક લો.
પેલું
કેવા લાગી રહ્યા છો? મસ્ત મસ્ત. હા, અમારા મુકેશભાઈએ આજે એમના બંનેને પેલું શું કહેવાય એ કરી લીધા છે, નોકરી એક દિવસ રાખી લીધા છે. હવે હું જઉં છું ચેન્જ કરવા. આજ કા દિન રાજમણી કે નામ. હું ચેન્જ કરીને આવી ગઈ છું ક્યારની અને ક્યારનું ફોટોશૂટ કરાવી લીધું છે આ ચણિયાચોલીમાં. અને હવે નેક્સ્ટ બહુ બધી ચણિયાચોળી, એટલે મીન્સ ત્રણ કોસ્ચ્યુમમાં કરવાનું છે. આ ફર્સ્ટ ટાઈમ છે મારું આ શૂટ, પણ મસ્ત થઈ રહ્યું છે. કદી કરતા નથી, પણ એ પણ આજે શૂટિંગ કરી રહ્યા છે. મારા મુકેશભાઈ બતાવી રહ્યા છે. જુઓ, આ છે અમારા દીપકભાઈ જયસ્વાલ, સરસ મજાનું ફોટોશૂટ કરે છે. આ એમનો સ્ટુડિયો છે, વેરાયટી સ્ટુડિયો. હા, અને બધું વેરાયટી વેરાયટી જ થઈ રહ્યું છે. ગાઈસ, હજુ શૂટ ચાલુ છે અમારું અને બપોરના 2 વાગ્યાના આવ્યા છે, રાતના 7, એટલે મીન્સ 7:30 થઈ ગયા છે. અને ગાઈઝ, અમારું પેકઅપ થઈ ગયું છે. જુઓ, અમે જાતે જ કપડાં મસ્ત વાળીને મૂકી દીધા છે, because બિચારા મુકેશભાઈ ક્યારના એ વાળ વાળ કરે હતા, તો અમે મૂકી દીધા છે. ફાઇનલી અમારું પેકઅપ થઈ ગયું છે. હું મેકઅપ ઘરે જઈને રિમૂવ કરીશ, because અમારા જે દીદી હતા એ તો જતા રહ્યા ઘરે. અમે અને જુઓ, અમે મેકઅપમાં કેટલા મસ્ત લાગી રહ્યા છીએ. હવે ઘરે જઈને 1 કિલો મેકઅપ ઉતરશે.
હતા એના એ થઈ જઈશું.
પણ ફાઇનલી 2-3 કલાક તો સારા લાગ્યા.
અને મેકઅપ પણ જોરદાર કર્યો ખરેખર.
મસ્ત લાગે છે ને? Cute cute. Thank you Ashi. નીકળીને આવી ગઈ છું અને જમીએ લીધું છે. ધારાના ઘરે આવીને જમી લેટ થઈ ગયું હતું મારે, એટલે એને જ મારું બનાવી દીધું છે.
ગાઈસ, અમે મારા ઘરેથી અમે નેહાબેનના ઘરે આવી ગયા છીએ. જમી કરીને હવે નેહા દીદી કાઢે છે મેકઅપ.
1 kilo makeup.
હા, આ મેકઅપ એટલો બહુ જ સારો હતો, મેકઅપ કાઢવાની ઈચ્છા નથી થતી. શું સાચી વાત ને?
સાચી વાત.
હા, પણ સારો લાગતો હતો મેકઅપ, બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત મેકઅપ હતો. એવું થતું હતું કે કાઢું જ નહીં. કદાચ પ્રોગ્રામ પ્રોગ્રામ હોત અહીંથી તો આજ મેકઅપ લઈને જતી રહેતી, પણ હવે તો સુવાનો ટાઈમ થયો એટલે કાઢવો પડે છે.
ના ગાઈસ, સુશે નહીં હાલ. હાલ હજી નેટફ્લિક્સમાં વેબ સિરીઝ જોવામાં આવશે.
એ તો જોવી તો પડે ને યાર, એ તો જોવી પડે ને.
અમારે ન્યાબેનને વેબ સિરીઝનો એટલો શોખ છે ને કે વાત જ જવા દો, બહુ શોખ છે.
એટલે ગરબામાં ઓછું ધ્યાન આવે છે, હે ને? એવું કંઈ નથી. વેબ સિરીઝ જોઈએ ને તો આમ મજા પડી જાય છે. અને અત્યારની વેબ સિરીઝો કેટલી મસ્ત આવે છે યાર. અને હું તો કહું જ છું તમે કે નેટફ્લિક્સમાં છે ને તમે જોજો બે ત્રણ તો. એક તો એલિસ ઓફ બોર્ડલેન્ડ, બહુ જ ગેમવાળી જોરદાર છે. જેને ગેમિંગવાળી સ્ક્વીડ ગેમ જોઈ હોય કદાચ તો એના રિલેટેડ છે, બહુ જ મસ્ત છે. આમ પહેલાં એક ભાગમાં એવું થશે કે આ શું છે, પછી તો એટલી મજા આવશે ને. પછી કોરિયન વેબ સિરીઝ, હા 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 હા, એમાં લવવાળી તો એટલી મસ્ત હોય છે ને બધી.
ગાઈસ, અમારા આજે ઘરે કોઈ જ નથી, પૂનમ ભાભી નથી, નયનભાઈ નથી, યશપાલ કે કોઈ નહીં. અમે બે એકલા, અમને એટલું બોર ફીલ થાય ને, હલ્લો હલ્લો નહીં લાગતું નહીં આજે ઘરમાં.
હલો હલો તો નથી લાગતું. અને એક તો યાર આ ઘરમાં કામ નહીં કરવાનું.
મેડમ કાલે કામ કરશે.
મમ્મી આવી હોય તો અત્યારે મેકઅપ કાઢીને એ જય માતાજી. અને અત્યારે તો ટેન્શન, સવારે જાગવાનું, કામ કરવાનું.
આમ કરવાનું, તેમ કરવાનું.
જો કે હું એકલી છું એટલે કંઈ કપડાં વપડા એવું તો કંઈ જાજુ આવશે નહીં, પણ આ તો અને કપડાં તો આપણે ક્યાં ધોવા?
મશીન ધોવાનું.
હા, ખાલી કચરા પોતા.
કંઈ નહીં, ચલો ગાઈઝ, અમે આજે કઈ વેબ સિરીઝ જોઈએ છે એ અમે તમને હમણાં બતાવીએ. Bye bye.